ગોધરા એકસો છવ્વીસ વિધાનસભા મત વિસ્તારના દસ હજાર ઉપરાંત મતદારોને બે હજાર બેની યાદી સાથે મેપિંગ ન થતાં નોટિસ પાઠવવામાં આવી. પુરાવા રજૂ કરવા એક જાન્યુઆરીથી નવ ફેબ્રુઆરી સુધીનો સમય આપવામાં આવ્યો. ગોધરા વિધાનસભા એકસો છવ્વીસ હેઠળના દસ હજાર ઉપરાંત મતદારોના નામ વર્ષ બે હજાર બેની મતદાર યાદી સાથે મેપ ન થતાં વહીવટીતંત્ર દ્વારા તેમને નોટિસ પાઠવવામાં આવી છે. આ મતદારોને સરકાર દ્વારા માન્ય બાર પુરાવામાંથી ઓછામાં ઓછો એક પુરાવો રજૂ કરવા સૂચના અપાઈ છે. આ મામલે પ્રાંત મામલતદાર, તાલુકા પંચાયત કચેરી તેમજ નગરપાલિકા કચેરી ખાતે સુનાવણીનું આયોજન કરવામાં આવ્યું છે. સુનાવણી દરમિયાન નોટિસ મળેલા મતદારોએ તેમના આધાર પુરાવા રજૂ કરવા જણાવવામાં આવ્યું છે. વહીવટીતંત્ર દ્વારા રજૂ કરાયેલા દસ્તાવેજોની ચકાસણી પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવી છે. મતદારોએ એક જાન્યુઆરીથી નવ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ સુધીમાં તેમના પુરાવા રજૂ કરી શકશે. આ બાબતે ગંભીરતા દાખવી ડોક્યુમેન્ટ સબમિટ કરવા પ્રાંત અધિકારી દ્વારા અપીલ કરવામાં આવી છે.
પંચમહાલ જિલ્લાના એકસો છવ્વીસ ગોધરા મત વિધાનસભા મત વિસ્તારના જે એસઆઈઆરની કામગીરી અંતર્ગત લગભગ દસ હજારથી વધારે મતદારોને નો મેપિંગ અંતર્ગત લેવામાં આવેલ હોય, તમામને નોટિસ પાઠવવાની કામગીરી હાલમાં ચાલુ છે. તમામ તમામ મતદારોને અમારી એક લાગણી છે કે જ્યારે પણ જે દિવસે નોટિસ પાઠવીને જે દિવસે હાજર થવાનું જણાવવામાં આવે તો તે દિવસે વિના વિલંબે તમામ તમામ મતદારો અત્રે હાજર રહી અને તેમના જે જરૂરી ડોક્યુમેન્ટ્સ અહીંયા સબમિટ કરાવે, જેથી કરીને આગામી મતદાર યાદીમાં આપનું નામ સુનિશ્ચિત થાય. તો તમામ જેટલા પણ મતદારો રહી ગયા છે તેમને અમારી ખાસ રિક્વેસ્ટ છે કે એની અંદર થોડીક ગંભીરતા દાખવી અને ડોક્યુમેન્ટ સબમિટ કરાવશે.
આપનું નામ અને હોદ્દો?
નિરેલ બી મોદી, પ્રાંત ગોધરા.